રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામ શાળામાં પૂરતા ઉરડા ન હોવાને કારણે ખુલ્લામાં અભ્યાસ કરવા બાળકો મજબૂર બન્યા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામે આવેલ પ્રાથમિક શાળા ખાતે ધોરણ એક થી આઠ અને ધોરણ નવ નો અભ્યાસ ચાલે છે જેની અંદર એક થી આઠ ની અંદર બસો સિત્તેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તો ધોરણ નવ ની અંદર વીસ થી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે શાળાની અંદર અત્યારે ચાર રૂમ હોવાને કારણે એક રૂમની અંદર ત્રીસ વિદ્યાર્થીઓને બેસાડી શકાય છે બાકીના વિદ્યાર્થીઓને બહાર ખુલ્લા મેદાનમાં બેસાડી અભ્યાસ કરાવે છે ને બે પાળી અલગ અલગ અભ્યાસ કરાવવાથી વિદ્યાર્થીઓને શિક્ષણ મળતું નથી તો મધ્યાહન ભોજન યોજનાની અંદર ભોજન કરાવવા માટે પણ વિદ્યાર્થીઓને ખુલ્લી જગ્યામાં બેસવાનો વારો આવ્યો છે શિક્ષણ વિભાગ મોટી મોટી વાતો કરતી હોય ત્યારે રાધનપુર તાલુકાના પ્રેમનગર ગામની શાળાની અંદર વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે તાત્કાલિક ધોરણે શાળાના રૂમો બનાવવામાં આવે અને ઘણા સમયથી ગામના લોકોની માંગણી હોવા છતાં શાળાના રૂમો બનાવવામાં આવતા નથી લઈને શિક્ષણ વિભાગ તરફ લોકો સવાલ ઉઠાવી રહ્યા રહ્યા છે છે અભ્યાસ કરવા પ્રેમનગરના બાળકો મજબૂર બની શાળાની અંદર નવ શિક્ષકોનું મહેકમ હોય તેની જગ્યાએ શાળાની અંદર સાત શિક્ષકો અત્યારે વિદ્યાર્થીઓ પાસે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવી રહ્યા છે ત્યારે શાળાની અંદર આઠથી નવ રૂમની જરૂર હોય પરંતુ અત્યારે ચાર રૂમથી વિદ્યાર્થીઓને ભણાવી સંતોષ માની લેવો પડે છે તો તાત્કાલિક ધોરણે પ્રેમનગરની શાળાની અંદર નવીન રિમો બનાવવામાં આવે તેવી વિદ્યાર્થીઓના વાલીઓની માંગણી ઉઠવા પામી છે હવે નમસ્કાર મારું નામ ભરત છે હું આ ગામનો વતની છું ઘણા વર્ષોથી આ સ્કૂલની રજૂઆતો છે કે અમારા ગામ ઓરડાઓ જે સ્કૂલના પાડી નાખવામાં આવે છે અને તેના કારણે બાળકો શિયાળો ઉનાળો ચોમાસામાં રૂમ પૂરતા ન હોવાના કારણે આવી પરિસ્થિતિની અંદર બહાર બેસી અને હવે ઠંડી ઋતુની અંદર બહાર બેસીને ભણવા માટે મજબૂર બને છે અને સરકારને આઠ નવ વર્ષથી અમે વિનંતી કરીએ છીએ કે કંઈ કરતાં આનો પ્રશ્નનું જલ્દી નિરાકરણ આવે તો જેથી કરીને બાળકોને જે હાલાકી પડે છે તેનો જલ્દીમાં જલ્દી સમાધાન થાય પણ સરકારે આ ખાડા પાટા બાંધી લીધા છે તેના કારણે આજ દિવસ સુધી જે બાળકોને ખરેખર ન્યાય મળવો જોઈએ તેવો ન્યાય નથી મળતો તેના કારણે અમારા ગામનું શિક્ષણ એકદમ કથળી રહ્યું છે તો મારી સરકારશ્રીને આપશ્રીને વિનંતી છે કે અમારો અવાજ સરકારશ્રી જલ્દી સાંભળે અને આ બાળકોના ભવિષ્ય કારણ કે બાળક એ આવનારું ભવિષ્ય છે અને તેના માટે જલ્દીમાં જલ્દી નવા ઓરડાઓ બને અને અમારું બાળક પણ કંઈ ભણી અને ગણી અને ગામનું અને સમાજનું નામ રોશન કરે દેશનું નામ રોશન કરે એવી અપેક્ષાઓ છે પણ સરકાર અમારો અવાજ આજ દિવસ સુધી નથી સાંભળતા તો અમારી રજૂઆત છે કે જલ્દીમાં જલ્દી બની અને જલ્દી જલ્દી આ કેમ્પસ બને તેવી વિનંતી મધ્યાહન ભોજન માટે ભોજન માટે પણ ઘણા વર્ષોથી રજૂઆતો કરે છે બાળકો શિયાળો હોય ઉનાળો હોય ચોમાસું હોય ચોમાસાની ઋતુની અંદર પણ બાળકને એક બાજુ થાળીમાં પાણી પડ્યું હોય એક બાજુ જમતા હોય આવી ખરાબ પરિસ્થિતિ છે છતાં સરકારને ઘણી વખત રજૂઆતો કરી પણ આજ દિવસ સુધી સરકારે અમારું કોઈ સાંભળ્યું નથી તો હું વિનંતી કરું છું કે જલ્દીમાં જલ્દી આ બાળકો માટે બાળકે આવનારું ભવિષ્ય છે તો તેના માટે જલ્દીમાં જલ્દી એનું નિરાકરણ ગામ છે મારા ગામનું નામ પ્રેમનગર છે તાલુકો રાધનપુર જિલ્લો પાટણ નામ મારું નામ ઠાકોર ભરતભાઈ બાબુભાઈ છે